તો હાઈ યુટ્યુબ ફેમિલી, અમે આવી ગયા છે મંદિરે. તમે પાછળ મંદિર જોઈ શકો છો. હાઈ ગાઈસ, અમે જઈએ છીએ Bhammar ghoda અને તમે બ્લોગમાં બન્યા રહેજો અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરો તો સબસ્ક્રાઈબ કરજો. ફરી એકવાર કમબેક કરીએ છીએ. 2 વર્ષ પછી વિડીયો અત્યારે બનાવવામાં આવે છે, કેમ કે ચેનલ હેક થઈ ગયેલી અને અમારા કોઈ ટોપ ક્લાસના વિડીયો કોઈ ડિલેટ મારી દીધા છે, પણ ફરી એકવાર કમબેક કરશું તો તમે સપોર્ટ પહેલાં કરતા હતા એમ કરતા રહેજો, બરાબર?
હો ભુવા પણી કરવા ગયા ભુવા મારા, અલ્યા ભાઈ ભુવા પણી કર.
તો હાઈ યુટ્યુબ ફેમિલી, અમે આવી ગયા છે મંદિરે. તમે પાછળ મંદિર જોઈ શકો છો અને ચેનલમાં ન હોય તો વિડીયોને લાઈક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. આ રહી પાછળ મંદિર અને આ રહી અમારી ટીમ, તમે જોઈ શકો છો. આ અમારા અનિલભાઈ, ભાવેશભાઈ અને આ પૃથ્વીભાઈ છે અને આ બાજુ આપણી સ્પ્લેન્ડરો છે.
કરવા ગયા તા ભુવા મારા, પછી દોડયાલી ધૂણવા આયા માતા મારા. એ કાચેડોના દેશમાં, કોંગરું દેશમાં, ખભે નોખો કે હન પાઘડી વાળા વેશમાં. અલ્યા ભાઈ ભુવા પણી કરવા ગયા તા ભુવા મારા, પછી દોડયાલી ધૂણવા આયા માતા મારા. ભુવાજી આવતા હતા, માતાને લાવતા હતા ભુવાજી.